સિંધી સમાજના નવ વર્ષ ચેટીચંદ પર્વ નિમિત્તે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ વારસિયા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે સાત ત્રીસ કલાકથી સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પિન્ટુ એન્ડ સોની ગ્રુપ તેમજ જીતુ હીરાની ટીમ દ્વારા સિંધી સાંસ્કૃતિક સંગીતમય પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. સાથે બેન્ડ ઓફ રોક સ્ટાર જયેશ અમરાની દ્વારા પણ સંગીતમય પ્રસ્તુતિ કરાવવામાં આવી હતી. તદુપરાંત મહાપ્રસાદી એટલે કે જાહેર ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે વીસેક હજાર લોકોએ લાભ લીધો હતો અને રાત્રે બાર વાગે ભવ્ય આતશબાજીના કાર્યક્રમ યોજાયો હતો. બે દિવસીય કાર્યક્રમ દરમિયાન પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સહિતના ધાર્મિક સ્થળોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. ચેટીચાંદ પર્વની સિંધી સમાજના લોકો જળ અને જ્યોતની પૂજા કરે છે, કારણ કે ભગવાન ઝૂલેલાલના જળ અને જ્યોત સમાયેલા તેમજ માનવામાં આવે છે. તેના કારણે આજ રોજ છે તે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બોલો.